તો કેમ છો વિદ્યાર્થીઓ? So today we are gonna learn that કે ભાઈ આજે આપણે શીખવાના છીએ સરવાળા સરળ રીતે કઈ રીતે કરવા, એટલે કે ભાઈ સરવાળા ફાસ્ટ કેવી રીતે કરવા. ટૂંકમાં સરળતાથી કરવા એટલે તમે સરવાળા આરામથી કરી જ લેતા હોય, બરાબર? એવડા મોટા થઈ ગયા છો કે ભાઈ સરવાળા આવે પણ સરવાળા કંઈ સીધા ફોર્મેટમાં ના લખેલા હોય. જેમ કે આપણે બે લાઇનમાં સરવાળા લખેલા હોય સીધે સીધા, બરાબર? એક ઉપરની લાઈન કે નીચેની લાઈન, પછી આપણે સરવાળા કરતા હોઈએ. એ સરવાળા તો મેઇનલી ચાલો બધાને આવડતા હોય, પણ સીધા સરવાળા લખ્યા હોય કે પહેલો પ્લસ આર એ બ્લેન્ક એટલે ગમે તે નંબર, એવા સરવાળા લખ્યા હોય એનો આન્સર સીધા લખ્યા વગર ત્યાં ત્યાં કેલ્ક્યુલેશન કરીને એનો આન્સર લખવાનો, એવી રીતે સરવાળા લખવાના છે હવેથી આપણે. એટલે ભાઈ એની અંદર સ્પીડ વધારવાની છે, કેલ્ક્યુલેશનની સ્પીડ વધારવાની છે, બરાબર? તો આપણે સૌ બેઝિકથી સ્ટાર્ટ કરીશું. ઓકે, સૌથી પહેલા તો સિંગલ લાઇનર જે સૌથી સાદામાં સાદા સરવાળા હોય છે, જેમ કે ભાઈ આપણે આ રીતે સરવાળા કરતા હોઈએ છીએ, ત્રણ પ્લસ આઠ, બરાબર? આવું તો બધાને આવડતું જ હશે. ઓકે, અગિયાર આનો આન્સર થાય, બરાબર? એટલે આવું તો બધાને આવડતું જ હશે, બરાબર? હવે પહેલી રીત આ રીતે લખવામાં આવે, એટલે કે ભાઈ આને આપણે ફર્સ્ટ ટ્રીક નામ આપીએ. અને બીજી રીત છે, બીજી રીતે છે ને આમ લખેલું હોવું જોઈએ, ત્રણ પ્લસ આઠ ને આપણે ડાયરેક્ટ અગિયાર લખી શકીએ. હવે અહીંયા તો સિંગલ નંબર સિંગલ ડિજિટનો સરવાળો છે, બરાબર? એક જ અંક છે, એનો સરવાળો બીજા અંક જોડે કરવાનો છે. આવી સેમ રીતે તમને પાંચ અંક આપ્યો હોય અને એને પાંચ અંકની અંદર ઉમેરવાના હોય, એ જગ્યાએ ભાઈ તમારો આન્સર સાચો પડવો જોઈએ, અહીંયા ખોટું ના પડવું જોઈએ, કેમ કે અહીંયા તો વધી આવે, કંઈ નક્કી નહીં, વધીની ગણતરી કરવાની, બરાબર? એટલે એ બધાની અંદર ભૂલ જે છે એ ભાઈ આપણે મિસ્ટેક પડવી ના જોઈએ. ઓકે, એવા ઘણા બધા એક્ઝામ્પલ્સ આપણે આજે ગણીશું, એના અંદર સ્પીડ કઈ રીતે વધે એનું આપણે અહીંયા ધ્યાન આપીશું, બરાબર છે? તો સૌથી પહેલા ભાઈ આવા સાદા સાદા એક્ઝામ્પલ બે ચાર ગણાવી દઉં તમને. જેમ કે આઠ પ્લસ નવ છે, તો આની અંદર સરવાળો એક રીતે તમે આઠ પ્લસ નવ કરી શકો ને બીજું લોજિક કેમ લખી શકાય કે ભાઈ આઠ દુ સોળ થાય, એની અંદર એક ઉમેરી દો એટલે સત્તર થઈ ગયા, જવાબ તો આપણો સત્તર જ થવાનો. નવ દુ અઢાર થાય, એમાંથી એક બાદ કરી દો એટલે સત્તર જ આન્સર આવવાનો, બરાબર? આપણો આન્સર તો સત્તર જ છે. આઠની અંદર નવ ઉમેરવાના છે, પહેલા આઠની અંદર આઠ ઉમેરી દે એટલે ડાયરેક્ટ આઠનો ઘડિયો, આઠ દુ સોળ પ્લસ એક એટલે ભાઈ સત્તર, અને ડાયરેક્ટ નવનો ઘડિયો, નવ દુ અઢાર માઇનસ એક, બરાબર? કેમ કે બીજો છે નવડો નથી, બીજો આઠડો છે. ઓકે, એટલે અહીંયા એ રીતે સ્પીડ વધી શકે, બરાબર? જો બે નજીક નજીકના અંક હોય તો ફટાફટ સ્પીડ વધી શકે. જેમ કે બીજો એક અંક લઈ લઈએ કે ભાઈ મોટી સંખ્યા લઈએ થોડીક, હા ચલો આ જ લઈએ ફરતી પાછો આપણે નવ પ્લસ સાત કરવા છે, બરાબર છે? નવ પ્લસ સાત કરવા, સાત દુ ચૌદ પ્લસ બે સોળ, નહીં તો પછી નવ દુ અઢાર માઇનસ બે સોળ, આન્સર બંનેમાં સોળ જ થવાનો છે. નહીં તો પછી તમે આમ ગણવા જાઓ નવની અંદર સાત ઉપર નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, આમ ગણવા જાઓ એના કરતાં ડાયરેક્ટ ghadiyaથી ગણો તો સહેલું થઈ જાય, જલ્દી આન્સર આવે આપણો, બરાબર? સરળ થઈ જાય. પછી બીજો એક્ઝામ્પલ જેમ કે ચલો આ વખતે મોટું લઈએ, સિક્સટીન પ્લસ ફિફ્ટીન. આના અંદર જો સોળનો ghadiya આવતો હોય સોળ દુ બત્રીસ માઇનસ એક, નહીતર પછી પંદર દુ ત્રીસ પ્લસ એક, એકત્રીસ. આમાં આન્સર એ રીતે ઝડપી આવી જાય. આન્સર ઝડપી કેવી રીતે આવે? ભલે તમે એડિશન કરતા હોય, જેમ કે તમે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરો છો, કોઈક સ્કોલરશીપ એક્ઝામની તૈયારી કરો છો, જ્યાં તમારી પાસે સમય ઓછો છે અને તમારે જવાબ ઝડપી લાવવા છે, તમારે એના અંદર રિઝનિંગ છે અને mathematics પણ એની અંદર છે અને તમને ગણતરી આવડતી નથી, તો ગણતરી શીખવી તો પડશે ને, અને ફાસ્ટ ગણતરી શીખવી પડશે ને. ધીમે ધીમે ચલો ભાઈ બધાને આવડે, પણ ફાસ્ટ ગણતરી શીખવી પડશે, બરાબર કે નહીં? ઓકે, તો આવી રીતે બે અંકનો સરવાળો છે. પછી હવે આ સેમ નંબર તમને આમ આપ્યો કે ભાઈ અઢાર પ્લસ છત્રીસ કરી દે મને, બરાબર? તો કેટલા લોકો તો આમ ગણવા જાય ને કે ભાઈ છત્રીસ પ્લસ અઢાર કરવાના છે, બરાબર છે? આઠ ને છ, આઠ દુ સોળ માઇનસ બે ચૌદ નો ચોગડો વધી પડી એક, ત્રણ ચાર ને એક પાંચ. ઘણા લોકો આમ લખીને પછી તમને આન્સર આપે, બરાબર કે નહીં? આવી રીતે લખીને પછી એ લોકો સોલ્વ કરે ને. અહીંયા આપણે શું કરવાનું? છ ની અંદર આઠ ઉમેરી દો, ઓકે, આઠ ની અંદર છ એટલે ચૌદ થવાના, ચોગડો એક વધી વધી ત્રણ ને એક ચાર ને એક પાંચ, ચોપન, સીધો જવાબ લખવાનો. આવી રીતે અહીંયા આવું કોઈ ફોર્મેટમાં લખવા નહીં જવાનું, બરાબર? રફકામ માટે તો પેજે જોઈએ. આવી રીતે લખવા નહીં જવાનું, ડાયરેક્ટ સરવાળા કરવાના. શું કરવાનું? ડાયરેક્ટ સરવાળા કરવાના, બરાબર? હજુ આપણે આગળ લાંબા સરવાળા પણ જોઈશું. આ તો હજુ બે અંકના આપણે સ્ટાર્ટ કર્યા. સિંગલ નંબરમાં તો ચલો કોઈને વાંધો ના આવે, સિંગલ ડિજિટ વાળા તો બધાથી આરામથી થઈ જાય, સિંગલ ડિજિટમાં કોઈ પ્રકારની ચિંતા ના હોય. પણ જ્યારે ત્રણ અંકના, ચાર અંકના એવા મોટા મોટા સરવાળા હોય ને, એ જો આપણને આવડતા હોય ને, એના અંદર જો આપણી સ્પીડ આવી જાય ને, તો એ આપણને બીજી બધી જગ્યાએ પણ હેલ્પ કરે. તમને કોઈ પણ એક વિષયની અંદર સ્પીડ આવી ગઈ હોય, એની અંદર મજા આવતી હોય, તો એ સેમ વસ્તુ તમે જ્યારે બીજી વસ્તુ લર્ન કરવા જાઓ ને, બીજી વસ્તુ શીખવા જાઓ ને, અહીંયા પણ તમને એ વસ્તુ મદદ કરે. જો કે તમને એક વસ્તુની અંદર ફાવટ હોય તો બીજાની અંદર પણ તમને હેલ્પ મળી શકે એના થ્રુ, બરાબર? તમારું મગજ એ રીતે શાર્પ થતું હોય એટલે. ચલો નેક્સ્ટ સ્લાઇડમાં જતા રહીશું. અહીંયા લઈએ thirty eight plus fifty nine, બરાબર? તો સિમ્પલ આપણી જે ટ્રેડિશનલ મેથડ છે એમાં તો આમ જ સરવાળો થાય. એમાં જો મેં સરવાળા માટે શોર્ટ ટ્રીક આપી તમને નવ દુ અઢાર માઇનસ એક એટલે સત્તર થવાનું, પાછળના બે વધી પડી એક, બરાબર છે? પાંચ દુ દસ માઇનસ એક નવ, ninety seven is our answer. Okay, આમ પણ આન્સર લાવી શકાય. નહીં તો કેટલા તો પાછા આંગળીના વેઢા લઈને ગણવા બે, નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર, સત્તર થયો, સાતડો વધી પડી એક, ત્રણ પાંચ છ સાત આઠ અને એક નવ, આવી રીતે ગણવા બેસે. આવી રીતે ગણવા બેસવાનું નથી આપણે. ઓકે, બંને સંખ્યાઓ નજીક નજીકની હતી, નવ અને આઠ હતા. સેમ એ રીતે ત્રણ અને ચાર હોય, ત્રણ દુ છ પ્લસ એક સાત, બરાબર? એવી રીતે કોઈ પણ સંખ્યા હોઈ શકે. અને જો ભાઈ નવ પ્લસ બે હોય તો આવડે જ તે, નવ બે અગિયાર જ થાય, સીધી વસ્તુ છે, બરાબર છે? નવ પાંચ હોય તો ચૌદ થાય, એ આવડે, એમાં કઈ મોટી વાત નથી. ઓકે, એટલે માઇન્ડના અંદર કેલ્ક્યુલેશન કરતા શીખવાનું છે, બરાબર? ઓન પેપર કેલ્ક્યુલેશન નહીં કરવાની, અહીંયા કેલ્ક્યુલેશન થવી જોઈએ ને ભાઈ તમને આન્સર મળી જવો જોઈએ. બ્રેન શાર્પ થાય આનાથી તમારું બીજું કંઈ વધારે તમારે જો જો તમે એમ કહો કે ભાઈ આટલા બધા સરવાળા મારે ક્યાં કામમાં આવવાના છે, ત્રણ અંકના સરવાળા હું ક્યાં કરવાનો, ચાર અંકના સરવાળા મારે ક્યાં કરવાના આવવાના? જો કે પેપરમાં ના કરવાના આવે, ત્રણ અંકના આવે ચલો મેક્સિમમ, એનાથી લાંબા સરવાળા ના આવે, ચાર અંકના પાંચ અંકના ના આવે, પણ એનાથી આપણું બ્રેન શાર્પ કરવાનું હોય, આપણી સ્પીડ વધારવાની હોય કેલ્ક્યુલેશનની, બીજું કંઈ વધારે એનું મહત્વ તમે ના ગણો, પણ ભાઈ કેલ્ક્યુલેશન કરો, બ્રેન શાર્પ કરો, એનું પણ મહત્વ તો છે જ ને, છે કે નહીં? બરાબર. ચાલો આગળ એક્ઝામ્પલ ગણીશું. હવે થોડાક હું તમને લાઈન બાય લાઈન આપું છું, એના સરવાળા તમારે કરીને મને જવાબ કહેવાના છે, બરાબર? પછી આપણે એને આવી રીતે લખીને સોલ્વ કરીએ, એવી રીતે લખીને આનો જવાબ લાવી દઈશું. ઓકે, બરાબર. ફૂદડી નહીં કરીએ ચાલશે, તમને હરખું દેખાય. અરે કઈ નહીં, ચલો ફરી લખી દઈએ. Thirty eight plus twenty five, sixty eight plus seventy four, eighty two plus eighty nine, sixty eight plus seventy five. બરાબર, હું કોઈ પણ અંક લખું છું, મારા મગજમાં કંઈ એવા નક્કી અંક નથી, જે મગજમાં આવે એ લખી દઉં છું. Thirty six plus seventy six, eighty four plus seventy four. બરાબર, આ રીતે મેં ગમે તે અંક લખી દીધા છે. ઓકે, હવે આ સેમ વસ્તુ મારી સામે આમ લખેલી હશે કે ભાઈ મારા સામે thirty eight plus twenty five લખેલું છે, બરાબર? તો હું એને કઈ સીધી અંકમાં લખવા નહીં જઉં, પહેલા ડાયરેક્ટ સરવાળો કરીશ. આઠ ને પાંચ કેટલા થાય? તો કે ભાઈ તેર થાય. તેરનો ત્રગડો વધી એક ઉપર છે તે આપણી જોડે યાદ રાખવાનું. બે ને એક ત્રણ, ત્રણ ને ત્રણ છ. Sixty three is our answer. Okay, same sixty eight plus seventy four. તો સૌથી પહેલા છેલ્લા બે ગણો, આઠ અને ચાર, આઠ અને ચાર થશે બાર, બારનો બગડો, વધી પડી એક. અહીંયા જો વધી ગણો તો બે બાજુ સાત સાત થઈ ગયા, સાત દુ ચૌદ, ડાયરેક્ટ એકસો ને બેતાલીસ is our answer. Eighty two plus eighty nine, નવ ને બે અગિયાર નો એકડો વધી પડી એક, આઠ દુ સોળ અને એક સત્તર, એકસો ને એકોતેર. કેલ્ક્યુલેશન કેમ ઝડપી થાય દેખાય છે? હું જવાબ કેટલા ઝડપી આપું છું, આમ આમ જવાબ આવી જશે આપણી સામે, બરાબર? કોઈ પણ પ્રકારની વાર લાગતી નથી જવાબ લાવવાની અંદર. Sixty eight plus seventy five, આઠ ને પાંચ તેર, તેરનો તગડો વધી પડી એક, સાત દુ ચૌદ, one forty three is our answer. શું? One forty three is our answer. Okay, same as it is અહીંયા thirty six plus seventy six, છ દુ બાર, વધી પડી એક, સાત દુ ચૌદ માઇનસ ત્રણ એટલે અગિયાર, એકસો ને બાર is our answer. બરાબર છે, એકસો ને બાર is our answer. ચોર્યાસી પ્લસ ચુમ્મોતેર, ચાર દુ આઠ, ઓકે, અને આઠ દુ સોળ માઇનસ એક પંદર, એકસો ને અઠ્ઠાવન is our answer. સરવાળા સહેલા કરવાના છે, બીજું કંઈ નથી કરવાનું. આપણે કરવાના તો સરવાળા જ છે, પણ આવી રીતે નહીં, આવી રીતે થઈ જવા જોઈએ, બરાબર? એટલે ટૂંકમાં ઝડપી થઈ જવા જોઈએ. તમને જેમ આપ્યું એમ તમારા મગજની અંદર આવે, મારે આ બે વસ્તુનો સરવાળો કરવો છે અને તમે મગજની અંદર જ કરી લેતા હોય તો તો વેલ એન્ડ ગુડ છે, ખૂબ જ સરસ છે, તમારું બ્રેન ઘણું શાર્પ છે, બરાબર? ઘણું જલ્દી વર્ક કરે છે, ઘણું જલ્દી થિંકિંગ કરે છે. ઓકે, બરાબર. હવે ત્રણ અંકના કરીએ. હું તમને ડાયરેક્ટ ત્રણ અંકના આપી જ દઉં છું, પછી હું એના સરવાળા તમને કરાવી દઈશ.
ત્રણસો અઠ્યાવીસ પ્લસ પાંચસો ને છત્રીસ, થોડા મોટા અંકે લઈએ, સાતસો નેવ્યાસી પ્લસ આઠસો નેવ્યાસી, છસો તોતેર પ્લસ નવસો અડસઠ, બરાબર છે, સાતસો સત્યોતેર પ્લસ છસો છાસઠ અને આઠસો ને છ્યાસી પ્લસ સાતસો ને પંચ્યાસી, બરાબર કેટલા? બે ને બે ચાર ને બે છ ને સાત છે. તમારે તમારી રીતે સાત ગણવાના, મને આન્સર કોમેન્ટ કરવાના છે. શું કરવાનું છે? કોમેન્ટ કરવાના છે. હું એને નંબરિંગ અહીંયા જ આપી દઉં છું. આના પછી આપણે થોડા લોંગ થોડા લેન્ધી જે હોય એવા ગણીએ, એટલે ચાર અંકના પાંચ અંકના મારા મગજમાં જે સંખ્યા આવશે એ સંખ્યા હું તમને આપીશ. એનો સરવાળો ભાઈ તમારે કરી દેવાનો છે, બરાબર? શું કરવાનું? એનો સરવાળો તમારે કરી દેવાનો છે. ઓકે, બરાબર છે. ચલો ચાલો, તમારા સામે સંખ્યા તમને દેખાય છે આટલી બધી. હવે આના સરવાળા કેમ કરવાના કહો? પહેલા છ અને આઠ, બરાબર? આ બે અંક જતા રહે, આઠ દુ સોળ, માઇનસ બે કરવાના, સામે છગડો છે. શું આઠ માંથી બે બાદ કરો તો છ આવે. આઠ દુ સોળ માઇનસ બે ચૌદ, ચૌદ નો ચોગડો, એક વધી છે આપણી જોડે. પાંચ દુ દસ, બરાબર? પાંચ દુ દસ થાય. અહીંયા ત્રણ ના ઉપર એક વધી હતી એટલે અહીંયા થઈ જાય ચાર. ઓકે, પાંચ દુ દસ માઇનસ એક, નવડો આવી ગયો. આગળ ચાર ને ત્રણ પાંચ છ સાત, સાત, સાતસો ને ચોરાણું is our answer, બરાબર? સાતસો ને ચોરાણું is our answer. Same as it is. અહીંયા છ ને ચાર દસ, વધી પડી એક, આઠ ને બે દસ ને એક અગિયાર, એકડો વધી પડી એક, પાંચ ને પાંચ દસ, દસ દસ is our answer. કેવો નંબર આવ્યો હે? One zero one zero. Okay, બરાબર છે. સરવાળો કેમ નો થાય આપણે એ જ શીખીએ છીએ હાલ. અને જો ભાઈ તમને એવું એ ના ફાવતું હોય, આવું એ ના ફાવતું હોય, સરળતાથી કરવું હોય હજુ, તો આમ આમ ચેકા મારતા જવાના. આઠ અને છ કેટલા થાય? તો કે ભાઈ આઠ દુ સોળ માઇનસ બે એટલે કે ભાઈ ચૌદ થશે. ચૌદ નો ચોગડો, ઉપર વધી એક પડી છે, બરાબર? ત્રણ ને બે પાંચ, એકા એટલે છગડો, પછી પાંચ ને ત્રણ આઠ, આઠસો ચોસઠ is our answer. આવી રીતે ચેકા મારી મારીને તમે સરવાળા કરી શકો. આ રીતે લખ્યા હોય તો મગજની અંદર થાય એટલું સારું, એટલું બ્રેન આપણું વધારે ડેવલપ થાય, વધારે શાર્પ થાય. અહીંયા તો નવ દુ અઢાર, વધી પડી એક, આઠ દુ સોળ ને એક સત્તર, વધી પડી એક, આઠ દુ સોળ, સોળ અઠ્યોતેર is our answer. અહીંયા અગિયાર નો એકડો, વધી પડી એક, સાત દુ ચૌદ નો ચોગડો, વધી પડી એક, બરાબર? નવ દુ અઢાર માઇનસ બે સોળ, સોળ એકતાલીસ is our answer. Done છે. સાત દુ ચૌદ માઇનસ એક, તેર નો તગડો, વધી પડી એક, સાત દુ ચૌદ નો ચોકડો, વધી પડી એક અને સાત દુ ચૌદ, ચૌદ તેતાલીસ is our answer, બરાબર છે. પાંચ ને પાંચ દસ ને એક અગિયાર નો એકડો, વધી પડી એક, આઠ દુ સોળ ને એક સત્તર નો સાતડો, વધી પડી એક, આઠ દુ સોળ, સોળ એકોતેર is our answer. હું કેવી રીતે ગણી દઉં છું? મારે કેવાય ફટાફટ આન્સર આવી જશે. હવે આ સેમ વસ્તુ આપણે આમ ગણવા જઈએ કે ભાઈ મારે આઠસો ને છ્યાસી પ્લસ સાતસો ને પંચ્યાસી કરવા છે, તો છ સાત આઠ નવ દસ અગિયાર, અગિયારનો એકડો વધી પડી એક, આઠ દુ સોળ ને એક સત્તરનો સાતડો વધી પડી એક, આઠ દુ સોળ. પહેલી વાત આટલું લખવાનું, આટલી લાંબી વસ્તુ લખવાની આપણે, બરાબર? નોટબુકનું છેલ્લું પેજ બગાડવાનું સરવાળા કરવામાં, હે? એના કરતાં ડાયરેક્ટ સરવાળા થઈ જાય તો કેટલી શાંતિ. ડાયરેક્ટ આમ નામ લખેલા હોય, નામની આમ તો ભાઈ લખેલા ના હોય, આપણી મગજની અંદર હોય ને તો આપણે મગજની અંદર સરવાળો કરી દઈએ ને તો જબરદસ્ત મજા આવી જાય. કેવી જબરદસ્ત મજા આવી જાય, બરાબર છે? ચલો તો આવી રીતે હજુ એક ગણી જોઈએ આવો નવો સેમ ટુ સેમ. જેમ કે અહીંયા છે નવસો અડસઠ પ્લસ છસો ને તોતેર, આઠ અને ત્રણ અગિયારનો એકડો વધી પડી એક, સાત દુ ચૌદનો ચોકડો વધી પડી એક, નવ દુ અઢાર માઇનસ બે સોળ, સોળ એકતાલીસ. સ્પીડ જો આમાં આવી જાય ને તો એ ઘણું છે. શું સ્પીડ આવી રીતે લખતા હોય તો સ્પીડ આવી જાય ને, મારે કેટલી ફટાફટ દાખલા ગણાઈ જાય છે ને વાર લાગે થોડી કે તો આવી રીતે ગણાઈ જવા જોઈએ. અને આ કેમ આવી સ્પીડ ક્યારે આવે, કેવી રીતે આવે, તો શું કરવાનું હોય ભાઈ એના માટે? તો કે ભાઈ એના માટે ટ્રેનિંગ કરવાની હોય, એના માટે દાખલા ગણવાના હોય. Practice makes man perfect, બરાબર કે નહીં? તો પ્રેક્ટિસ કરવી પડે તો જ ભાઈ તમને કંઈક વસ્તુ આવડે. એમ નામ તમને કંઈ નથી આવડવાનું. બાઇક શીખવું હોય, બાઇકનું લાયસન્સ લેવા જઈએ છીએ આપણે, તો ચલાવતા શીખો છો ને પહેલાં પપ્પા જોડે, કોઈક તો ડ્રાઇવિંગ સ્કૂલમાં જાય, હે પપ્પા જોડે શીખો, ગમે ત્યાં શીખો, પછી લાયસન્સ આવે ને એમ નામ થોડી એ ટેસ્ટ લે છે પછી પાસ કરે. એટલું જ તમને આવડવું જોઈએ ચલાવતા તો જ લાયસન્સ આપે છે. તો કે ભાઈ બ્રેન પણ સાફ કરવું હોય, કંઈક શીખવું હોય, કંઈક નવું શીખવું હોય તો ગણતરી ફટાફટ થવી જોઈએ, બરાબર? હાલ આપણે ગણતરી શીખીએ, પછી બાદબાકી, પછી ટકાવારી, ઘણી બધી વસ્તુઓ શીખતા રહીશું આ ચેનલ ઉપર. એટલે સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ઓલ કરવાનું ભૂલતા નહીં, ઓકે? અને આ વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો, બરાબર? હવે આપણે મોટા એક્ઝામ્પલ ગણવાના છે, એ લાંબાવાળા ગણી લઈએ. જેમ કે જુઓ છ લાખ છ્યાસી હજાર સાતસો ને ચોત્રીસ, મારે એના અંદર આઠ લાખ એકોતેર હજાર બસો ત્રીસ ઉમેરવા છે. આનો જવાબ લખવાનો. પછી ચુમ્મોતેર લાખ ચુમ્મોતેર હજાર આઠસો ને સાહીઠ, એના અંદર છત્રીસ લાખ ચોત્રીસ હજાર બસો ને ચાલીસ ઉમેરવાના છે. પછી ત્રીસ લાખ ચોત્રીસ હજાર ચારસો ને વીસની અંદર મારે ખાલી ત્રણ લાખ ત્રણ હજાર સોરી ત્રીસ હજાર ત્રણસો ને આઠ ઉમેરવા છે, બરાબર? ઓકે, સંખ્યાનો ડિફરન્સ એ જોવાનો કે ભાઈ આ બાજુ બે ને બે ચાર ને બે છ ને એક સાત નંબર છે, આ બાજુ છ નંબર જ છે. એ વસ્તુ એ ધ્યાનમાં રાખવાની, એમ નામ સરવાળા નહીં કરી દેવાના, બરાબર? ઓકે, અહીંયા શું થાય ભાઈ? અહીંયા સુધી પહેલા છેલ્લી બે સંખ્યાઓ લેવાની, તો કે ભાઈ મને ખાલી ચોગડો મળ્યો, આગળની બે ત્રણ અને ત્રણ, તો કે ભાઈ મને છગડો મળશે. બે અને સાત મને નવડો મળશે. એક અને છ મને સાતડો મળશે. સાત અને આઠ, આઠ દુ સોળ માઇનસ એક પંદરનો પાંચડો વધી પડી એક, આઠ દુ સોળ માઇનસ એક પંદર, This is our answer. શું છે? તો કે પંદર લાખ સત્તાવન હજાર નવસો ને ચોસઠ એ આપણો જવાબ થાય. સેમ અહીંયા જીરો જીરો છે ભાઈ, તો જીરો જ આવવાનું છેલ્લે. ચાર અને છ છે તો ભાઈ દસ આવવાનું, શૂન્ય વધી પડી એક, બે ને આઠ દસ પ્લસ એક એટલે અગિયારનો એકડો વધી પડી એક, ચાર ને ચાર આઠ અને એક નવ, બરાબર. સાત ને ત્રણ દસ વધી પડી એક, છ ને ચાર દસ ને એક અગિયારનો એકડો વધી પડી એક, છ ને ચાર કાપી દઈએ, સાત ને ત્રણ દસ ને એક અગિયાર. આપણો આન્સર થાય એક કરોડ અગિયાર લાખ નવ હજાર અને દસ, બરાબર. એ આપણો જવાબ, સોરી નવ હજાર અને સો એટલે એકાણુંસો ટૂંકમાં. ચલો હવે ફરીથી અહીંયા જીરો આઠ તો કે ભાઈ આઠડો આવશે, પછી જીરો બે છે તો કે ભાઈ બગડો આવશે. જો હું તો આમ જ કરી દઉં ડાયરેક્ટ, ચાર ને ત્રણ સાત, જીરો ચાર ચોગડો, પછી આ બે ગયા, આ બે ગયા, આ બે, ચાર ને ત્રણ સાત આવી ગયા છે, જીરો ને ચાર ચોગડો થશે, ત્રણ ને ત્રણ છ થાય, ત્રણ જીરો ત્રણ થાય અને આગળ હજુ એક ત્રગડો આવે. આ આપણો જવાબ થાય આવડો મોટો, બરાબર. ઓકે, એટલે સરવાળા આમે કરીએ કે આ વસ્તુ જો તમે સીધું લખીને જાઓ તો ત્રણ ચાર લાઈન ઓછામાં ઓછી બગડે, બરાબર. અને છેલ્લા પેજે જઈને ગણવી પડે, ગણતરી કરવી પડે આટલી. ઓકે, એટલે ભાઈ બ્રેન આપણે ટૂંકમાં શાર્પ કરવાનું છે. હવે એક્ઝામ્પલ આપણે એટલે ગણ્યા કે જો સરળ સરવાળા કરતા જ બધાને આવડતા હોય, બરાબર. સીધી રીતે તો બધા લોકો સરવાળા કરી જ શકે, એમાં મોટી વાત નથી કે એકના અંદર એક નંબર ઉમેરવાનો જ છે, પણ એની અંદર ભૂલ ના પડવી જોઈએ. અને એની અંદર એ તમે કેવી રીતે શોર્ટ ટ્રીક ગોતી શકો, જેમ કે આપણે ડાયરેક્ટ ghadiya બોલી ગયા કે નવ પ્લસ સાત હતું તો નવ દુ અઢાર માઇનસ ટુ, અથવા તો સાત દુ ચૌદ પ્લસ ટુ, જવાબ તો તમને છેલ્લે એક જ મળવાનો છે. હવે તમે નવની અંદર આમ સાત ઉમેરવા જાઓ એના કરતાં એ વસ્તુ જો તમને પ્રેક્ટિસ પડી જાય ને તો સરળ પડશે. પ્રેક્ટિસ નહીં પડે એવું એવું જ લાગશે કે ભાઈ એના કરતાં સાદું ના કરી લઉં, આ જફામાં ક્યાં જવું, પણ પ્રેક્ટિસ પડી જશે ને ત્યારે ત્યારે એ વસ્તુ એનાથી એ ફાસ્ટ ફાસ્ટર થઈ જશે, બરાબર છે. હવે આના પછી આપણે ભાઈ એવો સેમ એક્ઝામ્પલ બાદબાકી માટેનો એક્ઝામ્પલ લાવીશું એક. ઓકે, એટલે ભાઈ એને જોજો. અને એના પછી ભાઈ ટકાવારીવાળું પણ એક લેક્ચર લાવવો છે આપણે કે ભાઈ આ આવું આટલું હોય, આવું આટલું હોય તો આને આટલા ટકા કેટલા. ઓકે, એવું પણ આપણે ભણીશું. એટલે ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, ચલો હવે ટાટા, મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર.